નેશનલ હેલ્થ મિશન કરાર આધારિત કર્મચારીઓ માસ સીએલ પર. નેશનલ હેલ્થ મિશનના કરાર આધારિત કર્મચારી મંડળ યુનિયનના પ્રમુખ વિનોદ પંડ્યાની અધ્યક્ષતામાં તેમજ દરેક જિલ્લામાંથી આવેલા પ્રતિનિધિઓ દ્વારા ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે તેમજ દરેક જિલ્લા પંચાયત ખાતે લગભગ 7000 કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું.
વિનોદ પંડ્યા. હું છેલ્લા 10 વર્ષથી એનએચએમ યુનિયન ગુજરાત રાજ્યના પ્રમુખ તરીકે મારી ફરજ આજે અમે ગાંધીનગર બધા કર્મચારીઓ ભેગા થયા છે. અમારી મુખ્ય માંગણી પગાર વિસંગતતા દૂર કરવી, તમામ કર્મચારીઓને સિનિયોરિટીનો લાભ આપવો, અમને જે 5% જ ઇન્ક્રીમેન્ટ મળે છે એ વધારીને 15% કરવું, કારણ કે અમને રાજ્ય સરકારના કર્મચારીઓ જેવી રીતે બીજો કોઈ લાભ મળતો નથી. સાથે સાથે અમને અમારા લોકોને વ્યાજબી માંગણીમાં જિલ્લા ફેરબદલી પણ થતી નથી, તો એનો પણ લાભ આપવો. કોવિડ-19નો રાજ્ય સરકારના બીજા આરોગ્ય વિભાગના કર્મચારીઓને જે પગાર મળેલ છે એ પણ અમને મળેલ નથી, એટલે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, એનો પણ અમને લાભ આપવો. સાથે સાથે તમામ કર્મચારીઓને ઈપીએફનો લાભ આપવો, એ અમારી માંગણીઓ છે મુખ્ય. અને મેટર્નિટી લીવની પણ માંગણી છે.
અહેવાલ પંકજ જોશી, Lokarpan.